અંબાજી ભાદરી પૂનમના મેળાને લઈ પીએન માડી ફાઉન્ડેશન કેમ્પ ખાતે પદયાત્રીઓ માટે અવિરત સેવા ચાલી રહી છે યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહા મેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને સુશ્રષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે આ કેમ્પનું સરનામું એટલે પીએન માડી ફાઉન્ડેશન કેમ્પ વિવિધ સેવાભાવી સંસ્થાઓ સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા પાણી નાસ્તો જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા ભક્તોની સેવા કરવામાં આવી છે આવો જ એક સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની સ્નાન ચા નાસ્તો ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડી રહ્યા છી આ સેવા કેમ્પમાં રોજ પાંચસો થી વધુ સ્વયંસેવકો કામ કરી રહ્યા છે આ કેમ્પમાં ચોવીસ કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે લગભગ સાડા ચાર વિધામાં નિર્માણ પામેલ આ સેવા કેમ્પમાં દરરોજ રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં યાત્રીઓની સુવિધાઓ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અહીંયા હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવામાં આવે છે આ સેવા કેમ્પ અને પીએન માળી ફાઉન્ડેશનના સ્થાપક અને સમાજ સેવી પીએન માળી એટલ લોકોની સેવાઓ આપતા હોય છે બધાને આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની ત્યાંથી કર્યું છે માઈ ભક્તોને એક ટકો તકલીફ ના પડે રહેવાની જમવાની મેડિકલ રાસ ગરબા જે માઈ ભક્તો આટલું દૂરથી કિલોમીટર કાપીને આવતા હોય છે એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે જમવાની રહેવાની ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે ચોવીસ કલાક ચા નાસ્તો ડોક્ટરો બધા જ આપણે છે અને પીએન માળી ફાઉન્ડેશન ની આખી ટીમ ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો તો આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એના માટે આપણે સંપૂર્ણ રીતે બધી તૈયારીઓ કરી છે લાખોની સંખ્યામાં મારી ભક્ત અહીંયા સેવા લઈ રહ્યા છીએ તો એમને એક ટકો તકલીફ ના પડે એના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે અને કેટલાક મારી ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે જગતજરણી માના શીશ નમાવવા માટે તો મા જગતજરણી માને બી એક

કાર્યવર્તા જે સેવાગમ લાગ્યા છે એમની પણ મનોકામના જ જગતનીમાં પાટણથી છીએ માન વર્ષાબેન છે અમે વર્ષથી યાત્રા અંબાજી ચાલીએ છીએ તો આ કંપની અમને અંદર ખૂબ સુવિધા મળે છે જમવાનું બી સારું છે ગાડલા બાદલા સુવાની વ્યવસ્થા બી ચાલે છે બધું ખૂબ સારું છે મજા મારું નામ ગોપીભાઈ છે ઠાકોર ગામ કોચાસણાથી આવીએ છીએ અને તાલુકો અને આ દર વર્ષે અંબાજી આવે છે આઠ નવ વર્ષથી અને આ પીએમ માળી કેમ્પમાં આવો છે બહુ સુવિધા સારી છે મેડિકલની સુવિધા જમવાની સુવિધા આરામની સુવિધા બહુ મસ્ત સેવા આપે છે ઘરના કરતી સારી અને કેમ્પ બહુ સારો છે અને તમે પણ બધા આવો આરામ કરો જમવાનું બહુ સરસ છે અને અમે દર વર્ષે આવીએ જ છીએ અહીંયા કેમ્પમાં અને બહુ સરસ છે સુવિધા સારી game yeah,